તો ગાઈસ, અમે આવી ગયા છે પ્રથમ નસરીમ વહેલા ડેટિયાનું ધરું લેવા. તો ગાઈસ, મલાભાઈ લેવાનું છે, તો જઈએ અંદર. ચમનું મલા, ચમનું થયું? તૈયાર જ છો હો, મળી જાય. બનતા લાગી તો ફોન બોન કર્યો?
ફોન કરે તો લખમાં.
કેરેટ પડ્યું ને એ પ્લોટ કે કડી પોલિસ્ટરનો.
આ સેન્ડો બતાવો ને.
બરોબર.
સારું ને? એ કેવું હ?
આ ને એ જ ને.
હા, કેવું?
એ છે ને.
આવું.
હા, ઉતારશો ભાઈ.
હર્ષ એ જ છે, તમે કન્ફ્યુઝ ના થયો. એ કાળી.
હજી બરોબર.
આ કેવું હજી આપણે વિડીયો એડિટિંગ.
વાળા ભાઈ.
મલા ભાઈ તો હલવા મંડ્યા, કયું લઉં ને કયું ના લઈએ.
ના ના.
ગાઈસ, અમારા મલાભાઈએ ધરું લઈ લીધું છે સેન્ડોનું. તો ગાઈસ, હવે ડેટીઓ રોપીને અમે કરોડપતિ થવાના નહીં મલા?
હા ભાઈ, કઈ
ભાઈ, આઈફોન લેવાનો. ગાઈસ, ગાઈસ, આઈફોન લેવાનો અમારે ભાઈ, વિડીયો બનાવ.
તો ખાવો હોય તો લઈ જજો.
હા, હજુ 2-3 મહિનામાં થઈ જાય ના થાય? 2-3 મહિનામાં. હા, 16 મહિના મહિનાના તો હે નહીં મલા?
આ બાજુ મૂકો છે.
કેટલા દિવસના મલા સોળે હે આશરે?
આશરે આવા આવા.
હા, 25 દિવસના, 20-25 દિવસના.
મહિનાના છે.
મહિનાના. આ કેટલા દિવસના સોળે હે?
50, 40, 40 દિવસ.
40 દિવસના. તો બીજા એટલા દિવસમાં ચાલુ થઈ જાય ને?
70 દિવસે ચાલુ થાય.
બરાબર.
નાખ્યા પછી 30 દિવસમાં ચાલુ થઈ જાય. બોલો, હું લઈને આવ્યો? રિક્ષા છે ને, આવો હું મૂકી દે ને, હું ટેન્શન.
તો ગાઈસ, તમારે ધરું લેવું હોય તો આવી જજો, આ નંબર હ. તમામ શાકભાજીના ધરું મળશે વેલાલ. તમારું નામ શું?
મને પ્રથમ.
પ્રથમભાઈના નસરી છે ગાઈસ. અહીં હવે આપણી રિક્ષામાં ધરું ગોઠવી ચાલો.
ટ્રે આપો ને, આપણે જાવ ને, ટ્રે આપો, મુકાઈ દઈએ.
હા હા, જાઓ મલાભાઈ, હું વિડીયો બનાવું. આપો તમે એક એક, એટલે જલ્દી ગોઠવાઈ જાય. હજુ કાલ લેવા આવવાનું થાય થોડા ઘણા છોડ.
ભાઈ, વાંધો નહીં.
મળી જાય ને?
નક્કી નહીં.
પેલા લઈ ગયા હતા ને તે થોડી ડૂલો પડી છે એટલે.
કયા લઈ જવાના?
સેન્ડો.
હા, લઈ જાજો, મળી જાય સેમ. કાલ છોડ દે.
પેમેન્ટ આપી દીધી છે ધરુનું, રિક્ષામાં ભરી દીધું ધરું.
1 રૂપિયા 10 પૈસા. 104 તો થયા, તમારે 104 નથી ગણતો હું.
કાકા, 1500 તો આપવું પડે.
હા, તો પછી લો.
હાલો.
સારું, 1500 આપજો એમ કહી દો.
104 સોળ ગણો. સારું.
હા, 1500 આપ્યા કહી દઉં હું.
1500 આપ્યા.
ચલો તા જઈએ, મળીએ આપણે આવશું હવે એ ઘડીએ.
ફરી લેવાની હજુ મરચી લેવાની નહીં.
ના ના, મરચા તો પૂરા થઈ ગયા મારી પાસે.
પણ હવે નાખશો ને બીજું?
નાખી દીધું, નાખી દીધું. એ તો લગભગ 15 દિવસ, 15 દિવસ, 15, 10 15 દિવસ.
નાખી દીધું. કેટલા દિવસમાં? 15 દિવસ તે કશો વાંધો નહીં, 15 દિવસ રહી મળી જાય એટલે બસ. ચલો શૈલેષભાઈ, જઈએ તો આપણે.
હો, નીકળો.
ચલો, પવનક બહુ વિડીયોમાં આવી જાય તો હાઈલાઇટ થઈ જાય.
હા, વેલા આવજો.